આજે આપણે ધોરણ 6 પ્રકરણ નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓનું સ્વાધ્યાય 7.6નું પ્રશ્ન નંબર 1 જોવાના છે. બધા વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જોજો અને સમજજો. ઓકે, અહીંયા સ્વાધ્યાય 7.6 આપેલા છે, તેનું ઉકેલ આપણે મેળવીએ. બરાબર છે. પહેલા નંબરનું જોઈએ. એ 2ના છેદમાં 3 વત્તા 1ના છેદમાં 7. ઓકે, તો આમાં આપણે ક્યારે બી છેદ સરખા કરવાના હોય છે. તો અહીંયા 2ના છેદમાં 3 લખીએ વત્તા 1ના છેદમાં 7. છેદ સરખા કરવા માટે 7 વડે ગુણીએ. અહીંયા આપણે 3 વડે ગુણીએ, બરાબર? ઉપર નીચે 3 વડે ગુણીએ તો 7 દુ 14ના છેદમાં 21 વત્તા 3 એકુ 3ના છેદમાં 21. હવે છેદ સરખો થઈ ગયો ને, હવે તેને એક જ વાર લખવાનું. તો અહીંયા લખી આપીએ 21 અને ઉપર 14 વત્તા 3, તો બરાબર 14 ને 3 17ના છેદમાં 21. ઓકે, પહેલા નંબરનો જવાબ આપણને મળી ગયો. હવે બી જોઈએ. અહીંયા છેદ સરખા કરવાના છે, તો 3ના છેદમાં 10 વત્તા 7ના છેદમાં 15 ગુણ્યા અહીંયા શું લખીએ 2, અહીંયા 3, તો અહીંયા 2, અહીંયા 3, બરાબર? છેદમાં 30 આવશે. 3 તારી 9ના છેદમાં 30 વત્તા 7 દુ 14ના છેદમાં 30. હવે છેદ સરખો થઈ ગયો તો તેને પછી કેટલી વાર લખવાનું? એક વાર લખવાનું. 23ના છેદમાં 30, તે આપણો જવાબ આવી ગયો. બરાબર. સી જોઈએ.
બરાબર. હવે છેદ સરખા કરવાનું છે, તો 4ના છેદમાં 9 વત્તા 2ના છેદમાં 7 ગુણ્યા અહીંયા 7 કરીશું, ઉપર પણ 7, અહીંયા 9 અંશમાં 9. હવે બરાબર કરીએ, પછી 7 ચોક 28 વત્તા 9 દુ 18ના છેદમાં 63ના છેદ 18ના છેદમાં 63. પછી તેને એકવાર લખવાનું, તો 28 વત્તા 18ના છેદમાં 63, 28 ને 18 46ના છેદમાં 63, જે આપણો જવાબ થાય છે. બરાબર, સમજ તો પડતી છે ને? ચાલો હવે આગળ જોઈએ ડી. તો 5ના છેદમાં 7 વત્તા 1ના છેદમાં 3, છેદ સરખા કરવાનું છે, તો 5ના છેદમાં 7 વત્તા 1ના છેદમાં 3 લખીએ. પછી અહીંયા ગુણાકાર કરીએ તો અહીંયા 3 અને અંશમાં બી 3, છેદમાં 7 લખીએ તો અંશમાં બી 7. 5 તારી 15ના છેદમાં 21 વત્તા 7 એકુ 7ના છેદમાં 21. બરાબર, છેદ સરખો થઈ ગયો, તો તેને એકવાર લખવાનું. 15 ને 7, પહેલાં 21 લખીએ, પછી 15 ને 7 લખીએ, બધાનો સરવાળો 22ના છેદમાં 21 જવાબ આવે છે. બરાબર. ઈ જોઈએ, 2ના છેદમાં 5 વત્તા 1ના છેદમાં 6, તો 2ના છેદમાં 5 વત્તા 1ના છેદમાં 6 લખીએ બેઠું. પછી અહીંયા ગુણ્યા, અહીંયા પણ 6 લખીશું, અહીંયા 6, અહીંયા 5, અહીંયા 5, પછી 6 દુ 12ના છેદમાં 30 વત્તા 5 એકુ 5ના છેદમાં 30, પછી 12 ને 5 17ના છેદમાં 30, જે આપણો જવાબ થાય છે. ઓકે, વિડીયો ગમતો જ છે ને? એફ જોઈએ, છેદ સરખા કરવાનું છે ને, તો 4ના છેદમાં 5 વત્તા 2ના છેદમાં 3 ગુણ્યા અહીંયા 3 કરીએ, ઉપર 3, અહીંયા 5 ગુણ્યા 5, તો 5 તારી 15 થશે, છેદમાં 15 આવશે અને 4 તારી 12 વત્તા 5 દુ 10 ના છેદમાં 15, અહીંયા 15. હવે છેદ સરખો થઈ ગયો છે તો તેને એકવાર લખવાનું, 12 ને 10 22ના છેદમાં 15, જે આપણો જવાબ આવે છે. ઓકે, એફનો જવાબ 22ના છેદમાં 15. જી જોઈએ, અહીંયા 3ના છેદમાં 4 માઇનસ 1ના છેદમાં 3 આપેલું છે, તો 4 ગુણ્યા 3, 3 ગુણ્યા 3, અહીંયા 3 ગુણ્યા 4, 1 ગુણ્યા 4, 3 તારી 9ના છેદમાં 12 માઇનસ 4 એકુ 4ના છેદમાં 12. હવે છેદ સરખો થઈ ગયો તો તેને એકવાર લખવાનું, 9 માઇનસ 4ના છેદમાં 12, 9માંથી 4 જાય તો 5ના છેદમાં 12, જે આપણો જવાબ થાય છે. ઓકે, એચ જોઈએ, 5ના છેદમાં 6 માઇનસ 1ના છેદમાં 3, તો 5ના છેદમાં 6 માઇનસ 1ના છેદમાં 3 લખીએ, ગુણ્યા 3 ગુણ્યા 3. આ દાખલો ત્રણ રીતે ગણી શકાય. હા, કાં તો છેદમાં 12 લાવો, કાં તો 6 લાવો. ઓકે, અને આ 18 આવશે, તો 5 તારી 15ના છેદમાં 18 માઇનસ 6ના છેદમાં કેટલા? 18. ઓકે, છેદ સરખો થઈ ગયો તો તેને એકવાર લખવાનું. આ 12 વડે બી ગુણી શકાય, અહીંયા 12 બી આવી શકે અને 6 બી આવી શકે. ઓકે, ત્રણ રીતે. તો 15 માઇનસ 6ના છેદમાં 18, અહીંયા 9 આવશે, 9ના છેદમાં 18, 9 ગુણ્યા 2 9 9 કેન્સલ, અહીંયા 1, તો 1ના છેદમાં 2 આપણો જવાબ આવે છે. બરાબર, એચનો જવાબ 1ના છેદમાં 2. હવે આઈ જોઈએ, 2ના છેદમાં 3 વત્તા 3ના છેદમાં 4 વત્તા 1ના છેદમાં 2. આમાં 12 આવશે. ઓકે, તો 3 ગુણ્યા કેટલા લખીએ? 4, અહીંયા 4 વત્તા 3ના છેદમાં 4, તો 4 ગુણ્યા કેટલા આવે? 3, 3 ચોક 12 વત્તા 1ના છેદમાં 2, તો 2 વડે 2 ને 6 વડે ગુણાકાર કરીશું તો 12 આવશે. ઓકે, 4 દુ 8 વત્તા 3 તારી 9 વત્તા 6 એકુ 6, 8ના છેદમાં 12, 9ના છેદમાં 12 અને 6ના છેદમાં 12. છેદ સરખો થઈ ગયો તો તેને એકવાર લખવાનું. 8 વત્તા 9 વત્તા 6 બરાબર 8 વત્તા 9 વત્તા 6 બરાબર કેટલા થશે? 23ના છેદમાં 12. ઓકે, તો આનો જવાબ 23ના છેદમાં 12 આવે છે. જે જોઈએ હવે 1ના છેદમાં 2 વત્તા 1ના છેદમાં 3 વત્તા 1ના છેદમાં 6. છેદ સરખા કરવા માટે અહીંયા મોટા મોટી સંખ્યા 6 છે તો 6 આવશે છેદમાં. 1ના છેદમાં 2 વત્તા 1ના છેદમાં 3 વત્તા 1ના છેદમાં 6. તો 2 ગુણ્યા 3, અહીંયા 3, 3 ગુણ્યા 2 વત્તા અહીંયા પણ ગુણ્યા 2, અહીંયા 1 આવે છે. ઓકે, તો 3 એકુ 3 વત્તા 2 એકુ 2 વત્તા 1 એકુ 1, અહીંયા 6, અહીંયા 6, અહીંયા 6. હવે છેદ સરખો થઈ ગયો તેને એકવાર લખવાનું. તો 3 વત્તા 2 વત્તા 1 ઉપર પણ 6 જ આવશે. તો 6ના છેદમાં 6, તો જવાબ આપણો આવશે 1. ઓકે, જેનો જવાબ આવે 1. હવે કે જોઈએ, 1ના 1 તૃતીયાંશ વત્તા 3ના 2 તૃતીયાંશ.
3 અને 1નો ગુણાકાર વત્તા જે જવાબ આવે તેનો વત્તા કરવાનો, કે 3 એકુ 3 વત્તા 1 ના છેદમાં 3, 3 તારી 9 વત્તા 2 ના છેદમાં 3. હવે છેદ સરખો જ છે, તો 3 વત્તા 1 4 થશે, વત્તા 9 વત્તા 2 તો કેટલા થશે? 11. 11ના છેદમાં 3, તો 15ના છેદમાં 3. હવે 5 તારી 15 થાય ને, તો અહીંયા 3 કેન્સલ થઈ જશે અને 5 વધે છે, તો આપણો જવાબ આવે 5. ઓકે, એલ જોઈએ, 4ના 2 તૃતીયાંશ વત્તા 3ના 1 ચતુર્થાંશ, 4 ને 3નો ગુણાકાર વત્તા 2, 4 તારી 12 વત્તા 2 ના છેદમાં 3 વત્તા 4 તારી 12 વત્તા 1 ના છેદમાં 4. તો 12 વત્તા 2 14ના છેદમાં 3 વત્તા 12 વત્તા 1 13ના છેદમાં 4. હવે છેદ સરખો કરવા માટે 3ને 4 વડે ગુણીએ અને 4ને 3 વડે ગુણીએ, તો 14ના છેદમાં 3 ગુણ્યા 4 વડે ગુણીએ તો 4 અહીંયા 4 વત્તા 13ને 3 વડે ગુણીએ, 4 ગુણ્યા 3, 14 ગુણ્યા 4 56ના છેદમાં 12 વત્તા 13 તારી 39, 39ના છેદમાં 12, 56 વત્તા 39ના છેદમાં 12, તો કેટલા આવશે જવાબ? 95ના છેદમાં 12. ઓકે, એલનો જવાબ આપણને 95ના છેદમાં 12 આવે છે. એમ જોઈએ, 16ના છેદમાં 5 માઇનસ 7ના છેદમાં 5, તો છેદ સરખો છે તેને એકવાર લખવાનું, 16 માઇનસ 7ના છેદમાં 5.
તો 9ના છેદમાં 5, જે આપણો જવાબ થશે. ઓકે, એમ જોઈએ એન 4ના છેદમાં 3 ગુણ્યા 2 ગુણ્યા 2 માઇનસ 1ના છેદમાં 2 છે, તો અહીંયા ગુણ્યા 3, 2 ગુણ્યા 3, 4 દુ 8ના છેદમાં 6 માઇનસ 1 3ના છેદમાં 6. છેદ સરખો તો તેણે એકવાર લખવાનું. 8 માઇનસ 3ના છેદમાં 6, 8માંથી 3 જાય તો 5ના છેદમાં 6, જે આપણો જવાબ આવે છે. ઓકે, આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.